gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહનું નર્મદાનું પરિણામ આજે જાહેર થયું હતું. નર્મદા જિલ્લાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા જાહેર થયું હતું, જ્યારે સામાન્ય પ્રવાહનું નર્મદાનું ઊંચું કહી શકાય તેવું એકાણું પોઈન્ટ સત્યાવીસ ટકા પરિણામ જાહેર થયું હતું. નર્મદા જિલ્લાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્રવાર પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું બોતેર પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે, જ્યારે ડેડિયાપાડા કેન્દ્રનું પરિણામ ચોસઠ પોઈન્ટ એક ટકા આવ્યું હતું. સામાન્ય પ્રવાહ નર્મદાનું કેન્દ્ર પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ પચાસ ટકા, ડેડિયાપાડા કેન્દ્રનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ પંદર ટકા, ગરુડેશ્વર કેન્દ્રનું પરિણામ સત્તાણું પોઈન્ટ સિત્તેર ટકા, તિલકવાડા કેન્દ્રનું પરિણામ છન્નું પોઈન્ટ નેવું ટકા, સેલંબા કેન્દ્રનું પરિણામ સત્યાસી પોઈન્ટ છાસઠ ટકા નોંધાયું છે. આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય બંને પ્રવાહોમાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા મેદાન મારી ગઈ હતી. નર્મદા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ નંબર પર પટેલ માહી જયેશકુમાર મેદાન મારી ગઈ હતી. સ્કૂલ મેનેજમેન્ટના આહિર મહેશભાઈ અને પ્રિન્સિપલ જાનીભાઈના જણાવ્યા અનુસાર નર્મદા જિલ્લામાં પ્રથમ દસ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓમાંથી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી જિલ્લા અને શાળાનું નામ રોશન કર્યું છે. સમગ્ર નર્મદા જિલ્લામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સ રાજપીપળાના સમગ્ર નર્મદા જિલ્લામાં પ્રથમ દસમાં સ્થાન મેળવેલ વિદ્યાર્થીઓમાં નર્મદા જિલ્લામાં પ્રથમ નંબર પટેલ માહી જયેશકુમાર સાતસોમાંથી છસો ને અઠ્યાવીસ માર્ક ઓગણએંસી પોઈન્ટ એકોતેર ટકા તથા નવ્વાણું પોઈન્ટ સત્તર પીઆર મેળવેલ છે. નર્મદા જિલ્લામાં બીજો નંબર વસાવા ત્રિયા દારાસિંહભાઈ છસો પચાસમાંથી પાંચસો ને પંચોતેર માર્ક્સ અઠ્યાસી પોઈન્ટ છેતાલીસ ટકા અને છન્નું પોઈન્ટ એકોતેર પીઆર મેળવેલા છે. નર્મદા જિલ્લામાં ત્રીજા નંબર પર પટેલ જીયા રાજેન્દ્રકુમાર સાતસોમાંથી છસો અઢાર માર્ક્સ અને અઠ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા અઠ્ઠાણું પોઈન્ટ એકસઠ પીઆર મેળવેલ છે. નર્મદા જિલ્લામાં સાતમો નંબર દુધાગરા વિશ્વા રસિકભાઈ સાતસોમાંથી પાંચસો ને છન્નું માર્ક્સ અને પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા તથા છન્નું પોઈન્ટ ત્રેસઠ પીઆર મેળવેલ છે. વિજ્ઞાન પ્રવાહમાં પ્રવાહમાં પ્રથમ આવનાર માહીએ પોતાની સફળતાનો શ્રેય જય અંબે સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષકો, પોતાના માતા પિતાને આપ્યો છે. પિતાના પગલે ડોક્ટર બનવાની મહેચ્છા વ્યક્ત કરી છે, જ્યારે હિતેશા પટેલે સીએ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
નર્મદા જિલ્લાની અંદર અમારા જે વિદ્યાર્થીઓ એ છે ટોપ થ્રીની અંદર મેદાન માર્યું છે અને એમના પરિવારનું તેમજ સમાજનું અને શાળાનું તેમજ સમગ્ર નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે. પ્રવાહનું જે આજે રિઝલ્ટ પ્રાપ્ત થયું છે, જેમાં સમગ્ર નર્મદા જિલ્લાની અંદર આઠસો ને છોતેર વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી ને જિલ્લાનું પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા પ્રાપ્ત થયેલ, જેમાં અમારી શાળા જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા ખાતે, જેમાં ટોપ ટેનમાંથી ટોપ થ્રી સ્ટુડન્ટ જે છે એ અમારી સ્કૂલના એ સ્થાન પ્રાપ્ત કરેલ છે. ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. જેની અંદર પ્રથમ સ્થાન પટેલ માહી જયેશકુમાર, જે સાતસોમાંથી છસો ને અઠ્યાવીસ માર્ક સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ, તેમજ સેકન્ડ સ્થાન જે છે વસાવત્રિયા દારાસિંહભાઈ, જેમણે છસો પચાસમાંથી પાંચસો ને પંચોતેર માર્ક્સ પ્રાપ્ત કરેલા અને તેમજ ત્રીજા ક્રમે પટેલ જીયા રાજેન્દ્રકુમાર, જેમણે સાતસોમાંથી ને છસો ને અઢાર માર્ક પ્રાપ્ત કરેલ. આવી રીતે આમ ટોપ થ્રીમાંથી ટોપ થ્રી સ્ટુડન્ટ્સ જે જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સ્થાન પ્રાપ્ત કરેલ છે. તો શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ શાળા પરિવાર અભિનંદન પાઠવે છે અને હર્ષની લાગણી અનુભવે છે. મારું નામ આહિર મહેશભાઈ.
Sir, video લઈ.
મારું નામ પટેલ હિતેશા છે. હું ninety nine point fourteen percentile પ્રાપ્ત કરી છે. મારો નર્મદા જિલ્લામાં કોમર્સમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને હું જય અંબેમાં ભણું છું. સમગ્ર નર્મદા જિલ્લામાં ફર્સ્ટ રેન્ક આવ્યો એને મને ખૂબ આનંદ થાય છે અને આ પરિણામ લાવવા માટે મારી શાળાના દરેક શિક્ષકે મને ખૂબ સપોર્ટ કર્યો છે, તેમજ મારા માતા પિતાનો પણ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હું જાતે પણ એટલી મહેનત કરી છે, પણ એનો જે મેઇન શ્રેય જાય છે એ છે સ્કૂલને.
હવે આગળ શું કરવા માંગે છે?
હું હવે આગળ મારું સીએ કમ્પ્લીટ કરવા માગું છું.
મારું નામ પટેલ માહી જયેશ કુમાર છે. મેં રાજપીપળામાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું. સમગ્ર નર્મદા જિલ્લામાં બાર સાયન્સમાં મારો પ્રથમ નંબર આવ્યો છે, જેના શ્રેય મેં મારી શાળા જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ, મારી શાળાના તમામ શિક્ષકો અને મારા પરિવારજનોને આપું છું અને મારા માતા પિતાને આપું છું. મારી સફળતા પાછળ મારા ગુરુજનો અને મારા માતા પિતાનો ખૂબ જ મોટો હાથ રહ્યો છે. મારા મારા ninety nine point one P R આવ્યા છે અને સાતસોમાંથી છસો અઠ્યાવીસ માર્ક આવ્યા છે. આ સિદ્ધિ મેળવીને મેં બહુ જ ખુશી અને ગર્વ અનુભવું છું.
હવે શું કરવા માંગે છે?
મેં આગળ એમબીબીએસ કરવા માગું છું.
નર્મદા જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર સાયન્સનું પરિણામ આજે જાહેર થયેલું છે. સમગ્ર ગુજરાતમાં ધોરણ બારનું પરિણામ જાહેર થઈ ગયું છે. પરિણામ જોતાં ખૂબ જ આનંદ થયો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એકાણું પોઈન્ટ સત્યાવીસ ટકા આવેલું છે અને ધોરણ બાર સાયન્સનું પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ સમથિંગ એમ સિત્તેરની આસપાસ પરિણામ આવેલું છે. ખૂબ સારું પરિણામ છે. અમને બધાને બહુ આનંદ છે કે અમારી મહેનતનું ફળ અમને મળ્યું છે. સમગ્ર નર્મદા જિલ્લાની ટીમ, જે પ્રિન્સિપાલ, જે શાળાના શિક્ષકો, સંઘના મિત્રો, એક અભિયાન સ્વરૂપે ઉપાડ્યું હતું કે આ વખતે રિઝલ્ટ ઊંચું લાવવું જ છે અને તમામ આચાર્યોનો ખૂબ સારો સહકાર મળ્યો. અમારા કિરણબેન એલ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, નર્મદા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.